શ્રાવણ માસનો અંતિમ દિવસ એટલે અમાસના પવિત્ર દિવસે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પવિત્ર ત્રિવેણી સંગમ માંગ મોટી સંખ્યામાં ભક્તોએ સ્નાન કરી પિતૃતર્પણ કર્યા બાદ ભગવાન શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરી પુણ્યનું ભાતું બાંધ્યું. અરબી સમુદ્રના કિનારે બિરાજમાન શ્રી સોમનાથ મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગ છે. આવી જ રીતે આ પવિત્ર ધરતીમાં કૃષ્ણ ભગવાને 56 કોટી યાદવોનો ઉદ્ધાર કરવા માટે પવિત્ર ત્રિવેણી સંગમના કિનારે શ્રાદ્ધ કર્મ કર્યું હતું. અહીં હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થાય છે. કૃષ્ણ ભગવાને પણ પોતાનો દેહોત્સર્ગ આ જ કિનારે કર્યો હતો, જેથી શાસ્ત્રોમાં પાંચ તીર્થ ક્ષેત્રોમાં ઉત્તમ તીર્થ પ્રભાસ ક્ષેત્ર કહેવાયું છે. ત્યારે અમાસના પવિત્ર દિવસે આ ઘાટ પર સ્નાન કરવાથી સાત જન્મોના પાપનું નિવારણ થાય છે તેવું શાસ્ત્રોમાં વિદિત છે. આજરોજ પવિત્ર અમાસના દિવસે ત્રિવેણી સંગમ માંગ સ્નાન કરી પીપળાના વૃક્ષને પાણી ચડાવી પિતૃતર્પણ કરી શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરવાનું ખૂબ મહત્વ છે.
મારું નામ સૌમિન શાહ, અમે અમદાવાદથી આવીએ છીએ. આજે પિતૃ અમાસનો બહુ મોટો મહિમા છે, એટલે અમે દર વર્ષે આ દિવસે અહીંયા આગળ પિતૃ અમાસના દિવસે પિતૃઓની શાંતિ માટે અમે અહીંયા જળ ચડાવવા માટે આવીએ છીએ. આ ત્રિવેણી સંગમ છે, આ નદી, એનો બી બહુ ખૂબ જ મોટો મહિમા છે. આ અહીંયા નાહવાથી બી આપણા પિતૃઓને શાંતિ મળે અને આપણા કરેલા પાપોનું બી સારું પુણ્ય મળે છે. એટલા માટે અમે દર વર્ષે આ અમાસના દિવસે અહીંયા ચોક્કસ આવીએ.
નામ વીણા સોમિલ શાહ છે. અમે અમદાવાદથી આવીએ છીએ. દર વર્ષે આવીએ છીએ, ઘણા ટાઈમથી આવીએ છીએ. અહીંયા ત્રિવેણી સંગમમાં અમે નાહીએ છીએ, તુલસીને અહીંયા પિતૃને પાણી અર્પણ કરીએ છીએ, સોમનાથ ભગવાનના દર્શન કરીએ છીએ અને દર વર્ષે જ્યારે અમાસ આવ્યા પહેલાં એક મહિના પહેલાં રિઝર્વેશન કરાવી લઈએ છીએ અમે. એટલો અમને અહીંયા શ્રદ્ધા છે અને બહુ દૂરથી આવીએ છીએ અને ભગવાનની એટલી આશીર્વાદ છે અમારી ઉપર કે અમે શાંતિથી આવી અને સારી રીતે પૂજા પાઠ કરીએ છીએ અમે.